સમગ્ર દેશમાં જ્યારે બસ ડ્રાઈવરોની હડતાલ ચાલી રહી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ આ હડતાલનો ફાયદો ઉઠાવી ઠેર ઠેર જગ્યાએ તોડફોડ કરી હતી અને સરકારી સંપત્તિઓને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ રીતનો જ એક બનાવ સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં બન્યો હતો. ગોડાદરા વિસ્તારમાં આવેલ ખોડિયાર ચાર રસ્તા પાસે બસમાં તોડફોડ કરી ભાગી છૂટ્યા હતા. આ સંદર્ભે ગોડાદરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ગોડાદરા પોલીસ દ્વારા બસના ડ્રાઈવર સાગર ગૌરવની ફરિયાદ લીધી હતી અને અજાણ્યા ઇસમો કે જેઓએ તોડફોડ કરી હતી તેમની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ગોડાદરા પોલીસે આ ગંભીર બનાવને ધ્યાને લઈ નજીકમાં આવેલ 40 જેટલા સીસીટીવી ચેક કર્યા હતા અને બાદમાં એક આરોપી એવા સમીર સાવતારની ધરપકડ કરી હતી. સમીર સાવતારની વધુ પૂછપરછમાં સમીર આવતારે જે વિગતો આપી હતી તે સાંભળતા ગોડાદરા પોલીસે પણ માથે હાથ મૂકી દીધો હતો. સમીર સાવકારના જણાવ્યા અનુસાર આ સમગ્ર ઘટના જે બની હતી તે એક પૂર્વ આયોજિત કાવતરું હતું અને આ કાવતરામાં બસ ડ્રાઈવર સાગર ગૌરવ પોતે સામેલ હતો અને આ હડતાલનો લાભ લઈ કામ પર ન જવું પડે તેના માટે એક પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું. આ કાવતરામાં સાગરે જ કંડક્ટરો સાથે મળી આ બસમાં તોડફોડ કરાવી હતી અને ત્યારબાદ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ ગોડાદરા પોલીસે બસ ડ્રાઈવર સાગર, મુખ્ય આરોપી સમીર અને કંડક્ટરો સહિત ચારેક જેટલા વ્યક્તિની ધરપકડ કરી હતી અને પૂર્વ આયોજિત કાવતરું કર્યું હતું. ત્યારે હવે તે લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. Naresh Simran, Mahadev news, Surat.
ગઈ તારીખ 3/1ના રોજ ગોડાદરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો. આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસનો જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે ડ્રાઈવરના કહેવા મુજબ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી. લગભગ 40 જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એક ઇસમ જે મોઢે બાંધેલી હતી એ શરૂઆતમાં એણે, ત્યારબાદ એને પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો કે એ ઈસમ એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે. આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે એની ધરપકડ કરી ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી. જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે સાગર દગડુભાવ ગુરવ આ નામનો વ્યક્તિ, જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો, એ અને અન્ય બે ઈસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે, આ ચાર જણાએ એક કાવતરું રચ્યું હતું. જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ એક પથ્થર માર્યો હતો અને આ પથ્થરની ખોટ કે અન્ય કોઈ ઈસમે, અજાણ્યા ઈસમે ફરી પથ્થર માર્યો છે એ મુજબની એક ફરિયાદ નોંધાવી હતી. કાવતરું રચવાનું કારણ એવું હતું કે તેઓ જે હાલમાં કેટલાક બસના ડ્રાઈવરો દ્વારા બસ ન ચલાવી અને હડતાલ પાડવાનું જે પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, એમાં એ લોકોને પ્રત્યક્ષ રીતના નહીં પરંતુ પરોક્ષ રીતના એ લોકોને સમર્થન આપવું હતું. એટલે એ લોકોએ એવું પ્લાન કર્યું કે પથ્થર જો મારવામાં આવે તો આગળ જઈને બસ પણ ઊભી રાખી દઈએ અને આપણે હડતાલમાં પણ હિસ્સો ગણાય અને સાથે સાથે જે બીઆરટીએસ અને જે સિટી બસનું તંત્ર છે એના સાથે પણ આપણે હકારાત્મક રીતના જોડાયેલા રહીએ કે અમે આ હડતાલનો ભાગ નથી, પરંતુ આ તો પથ્થર માર્યો એટલે અમારે બસ ઊભી રાખી દેવી પડી. આ પ્રકારનું એક ષડયંત્ર રચી અને એ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે આ ષડયંત્રના ભાગરૂપે ચારેય વ્યક્તિઓની ધરપકડ કરી છે. ઉપરાંત 120Bની કલમનો ઉમેરો કરવા માટે પણ રિપોર્ટ કરેલ છે.